Welcome student. અગાઉના વિડીયો લેક્ચરમાં આપણે યુનિટ નંબર 2 આર્થિક પર્યાવરણમાં સૌથી મહત્ત્વના ત્રણ સુધારાઓ, આર્થિક સુધારાઓ વિશે ચર્ચા કરી હતી કે ભાઈ ઉદારીકરણ કોને કહેવાય, ખાનગીકરણ કોને કહેવાય અને વૈશ્વિકીકરણ કોને કહેવાય. આપણે પહેલાં એ ત્રણ કન્સેપ્ટ એટલા માટે લીધા હતા કારણ કે એ કન્સેપ્ટ તમારાથી થોડા, તમે એનાથી થોડાક પરિચિત છો, એટલે કે તમને એના વિશે થોડો ઘણો અગાઉ તમે ભણી ચૂક્યા છો, એમ તમારા સબ્જેક્ટ બહારનો ટોપિક એ કહેવાય નહીં. તમે અગાઉ છે ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ આ ત્રણ માહિતી છે એ 11-12 કોમર્સમાંય ભણેલા છો અને એસવાયમાંય તમારે આ ટોપિક છે એ આવતો હતો. આજે આપણે યુનિટ નંબર 2માં જે આર્થિક પર્યાવરણ છે એનો અર્થ શું થાય, આર્થિક પર્યાવરણનો અર્થ શું થાય અને આર્થિક આયોજન તેના હેતુઓ શું છે તેના વિશેની ચર્ચા કરીશું કે આર્થિક પર્યાવરણ કોને કહેવાય અને આર્થિક આયોજનનું મહત્ત્વની બાબતો. તો આર્થિક પર્યાવરણ એટલે શું? તો કે પ્રસ્તાવના આપણે જોઈએ તો કે આર્થિક વ્યૂહરચના અને સંપત્તિને આર્થિક પર્યાવરણ અને આર્થિક નીતિઓને મુખ્ય અસર થાય છે. આર્થિક પર્યાવરણમાં અર્થતંત્રનું માળખું અને તેના સ્વરૂપનો સમાવેશ થાય છે. શું કીધું? તો કે ભાઈ આર્થિક પર્યાવરણમાં કઈ કઈ બાબતનો સમાવેશ થાય? તો કે આપણું અર્થતંત્ર કેવું છે, આપણા અર્થતંત્રનું માળખું અને એનું સ્વરૂપ કેવું છે એ માહિતીનો વધારે સમાવેશ થાય છે. એટલે કે કોઈ પણ દેશ હોય, આપણા એક દેશની વાત નથી, પરંતુ કોઈ પણ દેશનું આર્થિક માળખું એટલે કે દેશની અર્થતંત્રની પરિસ્થિતિ કેવી છે, અર્થતંત્ર કેવું છે, કેવું માળખું છે. માળખું એટલે શું? તો કે ભાઈ એમાં રાષ્ટ્રીય આવક હોય, માથાદીઠ આવક હોય, આર્થિક વિકાસનો દર હોય, વસ્તી વધારો હોય, વસ્તી વૃદ્ધિ હોય, ગરીબી હોય, રોજગારી હોય, બેરોજગારી હોય, આ દરેક પરિસ્થિતિ છે એ અર્થતંત્રનો એક ભાગ છે અને આ દરેક પરિસ્થિતિઓના આધારે અર્થતંત્રનું એક માળખું તૈયાર થાય છે, એક સ્ટ્રક્ચર તૈયાર થાય. અને આર્થિક પર્યાવરણ શું છે? તો કે ભાઈ આર્થિક પર્યાવરણ એ અર્થતંત્રમાં આવતા આ દરેક ખ્યાલોનું એક ચોક્કસ માળખું છે, એક આખું સ્વરૂપ દર્શાવે છે. અર્થવ્યવસ્થાના વિકાસના તબક્કામાં આર્થિક સંશોધન, આવકની સપાટી, આવક અને સંપત્તિની વહેંચણી, વૈશ્વિક આર્થિક જોડાણ, આર્થિક નીતિઓ વગેરેનો સમાવેશ આર્થિક પર્યાવરણમાં થાય છે. મેં તમને કીધું એમ કે કઈ કઈ બાબતોનો સમાવેશ થાય આર્થિક પર્યાવરણમાં? તો કે ભાઈ આર્થિક પર્યાવરણ અને આર્થિક માળખામાં અર્થતંત્રમાં આવતી દરેક બાબતો, એ પછી આવક હોય, રાષ્ટ્રીય આવક હોય, માથાદીઠ આવક હોય, નવા સંશોધનો હોય, અર્થશાસ્ત્રમાં જે નવા નવા સંશોધનો થતા હોય તે નવા નવા સંશોધનો હોય, અલગ અલગ નીતિઓ હોય, આ દરેક ભેગું થઈને એક આર્થિક પર્યાવરણ બને છે. તેના અમુક મહત્ત્વના સાધનોની ચર્ચા આપણે આર્થિક પર્યાવરણમાં નીચે મુજબ કરવાના છીએ. તો કે હવે તમને કહે છે કે આર્થિક પર્યાવરણનું સ્વરૂપ કેવું હોય, અર્થતંત્રમાં આર્થિક પર્યાવરણનું સ્વરૂપ કેવું હોય? તો અર્થતંત્રની અંદર વ્યવસાયમાં વિકાસના સામાન્ય સ્તરે આર્થિક પર્યાવરણને ઘણી અસરો થાય છે. માંગના સ્વરૂપ અને તેના કદ પર નોંધપાત્ર અસર પહોંચાડે છે. દેશ કે જુદા જુદા પ્રદેશો કે જુદા જુદા દેશોમાં વિકાસનું સ્તર અને તરાહ જુદી જુદી હોય છે. સામાજિક જેને સમજી ધંધાકીય નિર્ણય લેવાનો હોય છે. શું કહે છે? તો કે ભાઈ, અર્થતંત્રમાં દરેક જગ્યાએ જે કોઈ પણ વ્યવસાય તમે કરો, જે કોઈ પણ ધંધો તમે નાનો અમથો તમારી દુકાન ચલાવતા હો, તો એને પણ તમારા આર્થિક પર્યાવરણમાં આવતા ફેરફારો છે એ અસર કરે છે. તમારા નાના અમથા ધંધાને પણ જો તમારા ધંધામાં જો અર્થતંત્રમાં તેજી આવતી હોય કે મંદી આવતી હોય, તો એક તમારી નાની અમથી દુકાનને પણ એ તેજી મંદી છે એ થોડા ઘણા અંશે અસર કરે. એટલે કે જુદા જુદા દેશ વચ્ચે, જુદા જુદા પ્રદેશ વચ્ચે, દરેક વચ્ચે કહેવાય ને કે ભાઈ, ગુજરાત અને મહારાષ્ટ્રની વાત કરીએ તો જુદા જુદા રાજ્યો થયા કહેવાય. જુદા જુદા દેશ વચ્ચે વાત કરીએ તો ભારતની અમેરિકા સાથેની સરખામણી જોઈ લો, ભારતની જાપાન સાથેની સરખામણી જોઈ લો. તો આ બધું શું છે? તો કે ભાઈ, દેશ, જુદા જુદા દેશ અને જુદા જુદા પ્રદેશ બધાની વચ્ચે જે આર્થિક વિકાસ થાય છે એમાં દરેક જગ્યાએ અર્થતંત્રનું માળખું છે એ કેવું હોય છે? અલગ અલગ હોય છે. અલગ અલગ રીતે દરેકનું અર્થતંત્ર છે એ એકબીજાના વ્યવસાયને કે એકબીજાના ધંધાને અસર કરતું હોય છે. તો આ રીતે જુદા જુદા પ્રદેશ અને જુદા જુદા દેશમાં વિકાસનું સ્તર છે એ અલગ અલગ હોય છે. અને આ માટે ધંધાકીય નિર્ણયો છે એ તમારે શું કામ? તો કે ધંધામાં તમારે જે કાંઈ પણ નિર્ણયો લેવાના હોય, દરેક નિર્ણયો તમારે શેના આધારે લેવા પડે? આર્થિક પર્યાવરણના આધારે લેવા પડે. અર્થતંત્રમાં તફાવત કે વર્ગીકરણના મુખ્ય ત્રણ બાબતોનો સમાવેશ થાય છે. તો કે ભાઈ, આર્થિક પર્યાવરણનું સ્વરૂપ છે એ મુખ્યત્વે ત્રણ બાબતોમાં છે વિભાજિત કરી શકાય છે. માથાદીઠ આવકને ગણતરીમાં મહત્વમાં આપવામાં આવે છે. અર્થતંત્રના સ્વરૂપમાં, અર્થતંત્રનું જે સ્વરૂપ ઘડાય છે તેમાં માથાદીઠ આવક છે એને વધારે મહત્ત્વ આપવામાં આવે છે. અને કોઈપણ દેશની અર્થવ્યવસ્થાને નીચી આવક, મધ્યમ અને ઊંચી આવકના અર્થતંત્ર વ્યવસ્થાના સ્વરૂપમાં વિભાજિત કરવામાં આવે છે. તો કે ભાઈ, આર્થિક પર્યાવરણનું સ્વરૂપ છે એ મુખ્યત્વે શેના ઉપર આધારિત છે? માથાદીઠ આવકની ગણતરી ઉપર આધારિત છે. કોઈપણ દેશની માથાદીઠ આવકની ગણતરી ઉપર છે એ અર્થતંત્રનું આર્થિક પર્યાવરણનું સ્વરૂપ છે આધારિત છે. અને આ સ્વરૂપને ત્રણ ભાગમાં વિભાજિત કરવામાં આવ્યું છે: નીચી, મધ્યમ અને ઊંચી.
નીચી માથાદીઠ આવકવાળી, મધ્યમ માથાદીઠ આવકવાળી અને ઊંચી માથાદીઠ આવકવાળી અર્થવ્યવસ્થા ત્રણ સ્વરૂપમાં વિભાજિત કરવામાં આવ્યું છે. નીચી આવક ધરાવતી અર્થવ્યવસ્થામાં શું હોય? પેલું, નીચી આવક ધરાવતી અર્થવ્યવસ્થામાં માથાદીઠ આવકનું સ્તર નીચું, ખૂબ નીચું જોવા મળે છે. એટલે કે જે દેશની માથાદીઠ આવક ઈસવીસન 2005 સુધીમાં $875 કરતાં નીચી આવક ધરાવતી અર્થવ્યવસ્થા છે એ નીચી આવક ધરાવતી અર્થવ્યવસ્થામાં ગણવામાં આવે છે. નીચી આવક ધરાવતી અર્થવ્યવસ્થામાં શું હોય? તો કે ભાઈ, જેની માથાદીઠ આવક ખૂબ નીચી હોય, જે દેશની માથાદીઠ આવક છે એ ખૂબ નીચી હોય તેવી અર્થવ્યવસ્થાને નીચી માથાદીઠ આવકવાળી અર્થવ્યવસ્થા કહેવાય. તો કે ભાઈ, કેટલી નીચી હોય? તો કે ભાઈ 875 ડોલર કરતાં પણ નીચી. જે કોઈ પણ દેશની માથાદીઠ આવક $875 કરતાં પણ નીચી હોય તેવી અર્થવ્યવસ્થાને નીચી આવક ધરાવતી અર્થવ્યવસ્થા તરીકે ઓળખવામાં આવે છે. ઊંચી આવક ધરાવતું અર્થતંત્ર. ઊંચી આવક ધરાવતી અર્થવ્યવસ્થામાં ધનિક હોવાથી માથાદીઠ આવકનું પ્રમાણ ઊંચું હોય છે. ઊંચી માથાદીઠ આવક ધરાવતી જે અર્થવ્યવસ્થા હોય એમાં જે દેશ ધનિક હોય, જે દેશ પૈસાવાળા હોય એની માથાદીઠ આવક કેવી હોય? ઊંચી હોય. તો શું કીધું છે કે 2005માં દેશની અર્થવ્યવસ્થાના જીએનઆઈ એટલે કે ગ્રોથ નેશનલ ઇન્ડેક્સ ઇન્કમ 10,726 ડોલરથી વધુ હોય તેવી અર્થવ્યવસ્થાને ઊંચી આવક ધરાવતી અર્થવ્યવસ્થા તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે જે કોઈ પણ દેશની માથાદીઠ આવક છે એ 10,726 ડોલર કરતાં વધારે હોય તેવી અર્થવ્યવસ્થાને કેવી અર્થવ્યવસ્થા કહેવાય? ઊંચી આવક ધરાવતી, ઊંચી માથાદીઠ આવક ધરાવતી અર્થવ્યવસ્થા કહેવાય. આ જ સમયગાળા દરમિયાન ઊંચી આવક ધરાવતી 57 અર્થવ્યવસ્થાના અહીંયા મુખ્ય બે પ્રકારની ઉચ્ચ આવક ધરાવતી અર્થવ્યવસ્થા હતી. ટોટલ છે એ 57 અર્થવ્યવસ્થા એટલે કે 57 દેશ એવા હતા કે જેની માથાદીઠ આવક કેવી હતી? ઊંચી હતી. અને મધ્યમ આવક ધરાવતું અર્થતંત્ર, મધ્યમ આવક ધરાવતા અર્થતંત્રના મધ્યમ આવક અર્થતંત્રના વિભાગમાં વિભાજિત કરવામાં આવે તેમાં નિમ્ન કે નીચું મધ્યમ આવક ધરાવતું અર્થતંત્ર અને ઉચ્ચ આવક ધરાવતું અર્થતંત્ર. એટલે શું કહે છે કે જેમની માથાદીઠ આવક મધ્યમ પણ નીચી પણ નથી એમ, જેની માથાદીઠ આવક સાવ નીચી પણ નથી ને જેની માથાદીઠ આવક ખૂબ ઊંચી પણ નથી તેવી અર્થવ્યવસ્થાને મધ્યમ આવક ધરાવતું અર્થતંત્ર કે અર્થવ્યવસ્થા કહેવાય છે. એટલે કે કહેવાય ને કે મિડલમાં હોય, વચ્ચે હોય. તો કે ભાઈ, તેના અનુક્રમે શું હોય? તો કે કેટલાથી કેટલાની વચ્ચે? તો કે ભાઈ, 8,775થી $3,465 અને $3,466થી $3,725 વચ્ચે જોવા મળે છે. તો કે ભાઈ, જે કોઈ પણ દેશની માથાદીઠ આવક 8,775થી 37,000 3,775 ડોલર સુધીની હોય તેવી અર્થવ્યવસ્થા ધરાવતા અર્થતંત્રને કેવું કહેવાય? મધ્યમ અર્થવ્યવસ્થા ધરાવતું અર્થતંત્ર કહેવાય.
એટલે ઇન શોર્ટ એવું કહે છે કે નીચી આવક ધરાવતું અર્થવ્યવસ્થામાં શું? તો કે તે દેશની માથાદીઠ આવક છે એ સાવ નીચી હોય છે. કેટલાની વચ્ચે? તો કે ભાઈ, $875 કરતાં પણ નીચી. ઊંચી આવક ધરાવતી અર્થવ્યવસ્થા શું? તો કે ભાઈ, જે અર્થવ્યવસ્થા છે એ ખૂબ, જે દેશ છે એ ખૂબ ધનિક હોય, જે દેશ ખૂબ પૈસાવાળા હોય, એવી અર્થવ્યવસ્થાને ઊંચી માથાદીઠ આવક ધરાવતી અર્થવ્યવસ્થા કે અર્થતંત્ર કહેવાય. જેની માથાદીઠ આવક છે એ કેટલા હોય છે? $10,726 કરતાં વધુ હોવી જોઈએ. અને મધ્યમ આવક ધરાવતી, તો કે ભાઈ, જે ખૂબ નીચી પણ નથી અને જે ખૂબ ઊંચી પણ નથી, તેવી અર્થવ્યવસ્થાને મધ્યમ આવક ધરાવતી અર્થવ્યવસ્થા કહેવામાં આવે છે. તો આ વાત થઈ કે ભાઈ, ભારતમાં આર્થિક પર્યાવરણનું સ્વરૂપ કેવું છે? ત્રણ ભાગમાં વિભાજિત કરવામાં આવેલું છે. તો આર્થિક પર્યાવરણ છે એ તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણા અર્થતંત્રનું સમગ્ર માળખું અને તેની પદ્ધતિ કેવી રીતનું આખું માળખું છે તે જોવાની આખી પ્રક્રિયા, જેમાં રાષ્ટ્રીય આવક, માથાદીઠ આવક એ બધી બાબતોનો સમાવેશ થાય છે, તેને આર્થિક પર્યાવરણ કહેવાય. આર્થિક નીતિઓ, આર્થિક સુધારાઓનો જેમાં સમાવેશ થતો હોય તેને આર્થિક પર્યાવરણ કહેવાય અને તેના સ્વરૂપને મુખ્યત્વે ત્રણ ભાગમાં વિભાજિત કરવામાં આવ્યું છે. એના પછીનું છે ભારતમાં આર્થિક આયોજન. તો કે ભાઈ, ભારતમાં આર્થિક આયોજન એટલે શું? આર્થિક પર્યાવરણ વિશે તો તમે સમજી ગયા, પણ આર્થિક આયોજન એટલે શું? બરાબર? તો આપણે જોઈએ કે આધુનિક યુગને આયોજનનો યુગ કહેવામાં આવે છે. સંપૂર્ણ સ્વૈર વિહારવાળું અર્થતંત્ર એ હવે એક ભૂતકાળની ઘટના ગણાય છે. આજે સમગ્ર વિશ્વ નવા સ્વરૂપે જન્મેલા આયોજનના ખ્યાલને એટલું બધું પ્રભાવિત બની ગયું છે કે આયોજન એ આર્થિક વિકાસની એક પૂર્વ શરત માનવામાં આવે છે. આર્થિક પર્યાવરણને વિકાસની અર્થવ્યૂહ રચનાથી માંડીને નાના નાના કાર્યોને મોટા મોટા ક્રાઇમમાં ફેરવી દેવામાં આવે છે, પછી ભલે તે આ કાર્ય કોઈપણ ક્ષેત્ર સંબંધી હોય. ખરા અર્થમાં બીજા વિશ્વયુદ્ધ બાદ વિશ્વના મોટા ભાગના દેશોએ આર્થિક આયોજનને એક રામબાણ ઇલાજ ગણી પોતાના દેશના વિકાસને ઝડપી બનાવવા માટે આયોજિત વિકાસનું ધ્યેય સ્વીકારી પ્રગતિ સાધવા પ્રયત્ન કર્યો છે. આધુનિક સમય કેવો છે? તો કે ભાઈ, આયોજનનો છે. કોઈ પણ અર્થવ્યવસ્થા હોય તે આયોજન વગર ક્યારેય આગળ વધે નહીં. ફોર એક્ઝામ્પલ, ઉદાહરણ તરીકે લઈએ આપણે તો ભારત દેશની વાત કરીએ તો આપણા દેશમાં આપણે દર વર્ષે શું કરીએ છીએ? બજેટ બહાર પાડીએ છીએ. કયા મહિનામાં? ફેબ્રુઆરીમાં કે જાન્યુઆરીના એન્ડમાં કે ફેબ્રુઆરીમાં આપણે દર વર્ષે શું કરે છે? દેશમાં બજેટ બહાર પડે છે. એ બજેટ શું છે? બજેટ છે ને એ એક આર્થિક આયોજનનું એક પાસું છે, એક ભાગ છે. કારણ કે શું કામ? તો કે ભાઈ, આખા વર્ષ દરમિયાન આપણા દેશની દરેક ક્ષેત્રમાંથી આપણને કેટલી આવક મળવાની છે, અને આપણા દેશમાં દરેક ક્ષેત્રમાં આપણે કેટલા રૂપિયા દર વર્ષે ફાળવવાના છે એનું એક આખું ચોક્કસ છે એ સ્ટ્રક્ચર સરકાર છે એ બહાર પાડે છે. તેના દ્વારા શું ખબર પડે? તો કે ભાઈ, તેના દ્વારા આપણને ખબર પડે કે કયા કયા ક્ષેત્રોમાં સરકારે કેટલા નાણાંની ફાળવણી કરી છે અને કયા કયા ક્ષેત્રોમાંથી સરકારને કેટલી નાણાંની આવક થશે. આર્થિક આયોજન છે ને એ બીજા વિશ્વયુદ્ધ પછી દરેક દેશ માટે વિકાસનું એક મહત્ત્વનું પાસું બની ગયું. એટલે કે પહેલાંના સમયમાં આપણે આર્થિક આયોજનને એટલું બધું મહત્ત્વ આપતા નહોતા, પરંતુ ભૂતકાળની ઘટનાઓ પરથી આપણે શીખ્યા કે ભાઈ, આયોજન હોવું ખૂબ જરૂરી છે. કોઈપણ અર્થવ્યવસ્થા છે એ આયોજન વગર ક્યારેય આગળ વધે નહીં. એટલે આર્થિક પર્યાવરણને વિકાસની વ્યૂહરચનાથી માંડીને નાના નાના કાર્યોને મોટા મોટા ક્રાઇમમાં ફેરવી દે છે. એટલે શું કહે છે કે જો તમારા ધંધામાં આયોજન ન હોય તો તમારું નાનું અમથું કામ પણ છે એ તમારે ખૂબ સમય માગી લે પૂરું કરવામાં. તમારે પોતાના ઘરમાં તે તમે તમારી જે આવક હોય એનું એક ચોક્કસ આયોજન ન કરો તો શું થાય? તો કે ભાઈ, તમારી આવકનો તમે કેટલો ભાગ તમે ખર્ચ કરો છો, કેટલો ભાગ તમે બચાવો છો, એ તમને જ ન ખબર પડે. તમે જો તમારી આવકનું આયોજન કરતા હો તો તમને ખ્યાલ આવે કે તમારે કેવી રીતે તમારું આખી સેલરી છે એને મેનેજ કરવાની છે. સેમ એવી રીતે આયોજન શું છે? કોઈપણ ક્ષેત્ર માટે આયોજન છે એ ખૂબ જરૂરી છે. એના નાનામાં નાના કાર્યોને પૂરું કરવા માટે તમારે આયોજન બનાવેલું હોય તો તમારી માટે સરળતા રહે, અને તમારું આયોજન તમે ન બનાવ્યું હોય તો શું થાય? તો કે ભાઈ, ન બનાવ્યું હોય તો તમે જે કાર્ય તમારું જે નાના નાના કાર્યો પાછળ તમે જે નાણાંની ફાળવણી કરી હોય એ પૂરતા પ્રમાણમાં તમે કરી શકો નહીં, અને એ કામ છે એ શું થઈ જાય? ઘણી વખત તમારું એમાં ભૂલ થઈ જાય એટલે ક્રાઇમ થઈ જાય. ક્રાઇમ ઇન the sense અહીંયા શું કહે છે કે તમારાથી ભૂલ થઈ જાય. તમે જો આયોજન ન કર્યું હોય તો તમે તમારું કાર્ય છે એ પૂરું કરી શકો નહીં. એટલે કાર્યોને પૂર્ણ કરવા માટે દરેક દેશે બીજા વિશ્વયુદ્ધ પછી આયોજનનો જે ખ્યાલ છે એને સ્વીકાર્યો, કારણ કે આર્થિક વિકાસ માટે આર્થિક આયોજન હોવું જરૂરી છે. તો આર્થિક આયોજન શું છે? વિશ્વનો કોઈપણ દેશ, પછી એ સમાજવાદી હોય, મૂડીવાદી હોય, સામ્યવાદી અપનાવેલી હોય, તો પણ બધા જ દેશો આજે આર્થિક આયોજનને સ્વીકારી વિકાસની દિશામાં આગળ ધપે છે. ખાસ કરીને ભારત જેવા લોકશાહી દેશ માટે આર્થિક આયોજન અપનાવવું એ સ્વતંત્રતા બાદ એક મહત્ત્વની આર્થિક ઘટના ગણાય છે. જુઓ, શું કામ? તો કે ભાઈ, તમે ભલે મૂડીવાદી અર્થતંત્રમાં હો, તમે ભલે સમાજવાદી અર્થતંત્રમાં હો, તમારું અર્થતંત્ર ભલે કોઈ પણ પ્રથા ઉપર હોય, પરંતુ આર્થિક આયોજન વગર કોઈપણ અર્થતંત્ર આગળ વધે નહીં. અને ભારત જેવા વિકાસશીલ દેશમાં આર્થિક આયોજન છે એ શું છે? સ્વતંત્રતા બાદનું આર્થિક વિકાસ માટેનું એક મહત્ત્વનું ઘટના છે, મહત્ત્વની બાબત છે. કારણ કે આપણી દેશ આઝાદ થયો પછી આપણે આર્થિક સુધારાઓ કર્યા, આર્થિક આયોજન કર્યું, તે પછી આપણો દેશ છે એ સારો એવો વિકસિત થાય છે. એટલે ભારત જેવા લોકશાહી દેશમાં આર્થિક આયોજન છે એ ખૂબ જરૂરી છે. પછી બીજા અન્ય દેશની વાત કરી છે, પરંતુ આપણે એને બહુ ધ્યાનમાં લેશું નહીં.
તેથી કોઈપણ અલ્પવિકસિત દેશ ઝડપી આર્થિક વિકાસ સાધવા ઈચ્છતો હોય તો પોતાના દેશમાં આર્થિક આયોજન, આર્થિક વિકાસને માધ્યમ તરીકે સ્વીકારવો જોઈએ. એટલે જે અલ્પવિકસિત દેશ હોય, જો એને બહુ વિકાસ ઝડપથી કરવો હોય, ઝડપથી દેશને આગળ વધવું હોય, તો એના માટે આર્થિક આયોજન છે એ ખૂબ જરૂરી છે. હવે આપણે જોઈએ આર્થિક આયોજનનો અર્થ, બરાબર? આર્થિક આયોજનનો અર્થ શું થાય છે? તો આપણે જોઈએ, જુદા જુદા દેશમાં જુદા જુદા સ્વરૂપના આયોજનના કારણે અર્થશાસ્ત્રીઓ આયોજનના આ ખ્યાલને કોઈ ચોક્કસ વ્યાખ્યા આપવા સંમત નથી. છતાં આપણે સર્વસ્વીકૃત આયોજનની એક વ્યાખ્યા નીચે પ્રમાણે છે. Planning is a continuous process which involve decision of achieving particular goal at a same time in a future. એની ગુજરાતીમાં વ્યાખ્યા તમને શું કહે છે? ઉપરોક્ત વ્યાખ્યાનો સાર જોઈએ તો આયોજન એ ગતિશીલ પ્રક્રિયા છે કે જેમાં પ્રાપ્ય સાધનો વડે તેનો ઉપયોગ કરી એવી રીતે નિર્ણય લેવામાં આવે કે તેની પસંદગી કરવામાં આવે જેનો ઉદ્દેશ ભવિષ્યના કોઈ એક સમયે નિર્ધારિત ઉદ્દેશને પરિપૂર્ણ કરવાનો હોય. આર્થિક આયોજનનો અર્થ શું છે? તો કે ભાઈ, દરેક દેશની આર્થિક પરિસ્થિતિ જુદી જુદી હોય. આપણે વિકાસશીલ અર્થતંત્રમાં આવે, વિકસિત અર્થતંત્રની વ્યાખ્યા કંઈક અલગ હોય આર્થિક આયોજન માટે. એટલે એવું કહેવા માગે છે કે પ્રદેશ પ્રદેશ વચ્ચે જુદા જુદા અર્થતંત્રનું સ્વરૂપ અલગ અલગ હોય, તેના આધારે દરેક અર્થશાસ્ત્રીઓએ પોતાનો ખ્યાલ અલગ અલગ રીતે આર્થિક આયોજન માટે આપેલો છે. એટલે એક ચોક્કસ વ્યાખ્યા આર્થિક આયોજનની મળતી નથી. પરંતુ એક સામાન્ય વ્યાખ્યા જો આપણે બધા દેશની અર્થશાસ્ત્રીઓની આર્થિક આયોજનની વ્યાખ્યા પરથી એક સામાન્ય વ્યાખ્યા આપણે તારવીએ તો શું થાય? તો કે planning is a continuous process, એટલે કે આયોજન છે એ કેવી પ્રક્રિયા છે? સતત ચાલતી પ્રક્રિયા છે, which involve decision making of achieving particular goal at a same time in a future. એટલે કે ચોક્કસ સમયે ચોક્કસ ઉદ્દેશને મેળવવા માટે તમે જે કાંઈ પણ નિર્ણય લ્યો છો તે નિર્ણયની ચોક્કસ પસંદગી કરવી કે જેનાથી તમારી પાસે રહેલા સાધનોનો વ્યવસ્થિત ઉપયોગ થાય. જો એ જ વ્યાખ્યાને નીચે ગુજરાતીમાં શું કીધી છે? તો કે આર્થિક આયોજન એ સતત પ્રક્રિયા છે કે જેમાં પ્રાપ્ય સાધનો વડે તેનો ઉપયોગ કરીને એવી રીતે નિર્ણય લેવામાં આવે કે તેની પસંદગી કરવામાં આવે કે જેનો ઉદ્દેશ ભવિષ્યમાં કોઈ ચોક્કસ સમયે નિર્ધારિત કરેલા ઉદ્દેશો પૂર્ણ કરવાનો હોય. ભવિષ્યમાં કોઈપણ દેશે પોતાના આર્થિક વિકાસના ઉદ્દેશને મેળવવા માટે, એટલે કે ભવિષ્ય માટેનો એક ચોક્કસ ઉદ્દેશ્ય શું થયો? નિર્ધારિત ઉદ્દેશ્ય શું થયો? આર્થિક વિકાસ કરવો. એટલે કે ભવિષ્યના કોઈ એક ચોક્કસ નિર્ણય, એટલે કે આર્થિક વિકાસને મેળવવા માટે આયોજનમાં તમારી પાસે જે કોઈ પણ સાધનો છે, આયોજન માટેના જે કાંઈ પણ સાધનો છે, એ સાધનોનો એવી રીતે નિર્ણય લેવો કે તેનો એવી રીતે પસંદગી કરવી કે તમે તેને મહત્તમ સારી એવી રીતે તમારા આર્થિક ઉદ્દેશ્ય પૂરા કરી શકો. એટલે કે તમારી પાસે રહેલા જમીન, મૂડી, શ્રમ અને નિયોજન એ તમારા અર્થતંત્રના સાધનો કહેવાય.
જમીન, મૂડી, શ્રમ અને નિયોજન આ સાધનોનો એવી રીતે ઉપયોગ કરવો કે જેનાથી તમે ભવિષ્યમાં તમારા દેશના જે કાંઈ પણ ઉદ્દેશ્ય, જે કાંઈ પણ આયોજનના ઉદ્દેશ્ય તમે નક્કી કર્યા હોય તેને તમે સરળતાથી મેળવી શકો. આ વ્યાખ્યા થઈ આર્થિક આયોજનની. તો આર્થિક આયોજનની વ્યાખ્યા જોયા પછી આપણે જોઈએ આર્થિક આયોજનના ઉદ્દેશ કે હેતુઓ. આર્થિક આયોજનના ઉદ્દેશ અને હેતુઓ શું છે? તો કે પહેલું, રાષ્ટ્રીય આવકમાં વધારો. કોઈ પણ દેશ હોય તેનો મહત્ત્વનો આર્થિક આયોજનનો હેતુ શું હોય? તો કે ભાઈ, દેશની રાષ્ટ્રીય આવકમાં વધારો થાય. રાષ્ટ્રીય આવક એટલે શું? તો કે આપણા દેશના દરેક ક્ષેત્રોમાંથી થતી કુલ આવકને રાષ્ટ્રીય આવક કહેવાય છે. દાખલા તરીકે ખેતી છે, ઉદ્યોગ છે, સેવા છે. આપણા દેશમાં મુખ્ય ત્રણ ક્ષેત્રો છે. આ ત્રણેય ક્ષેત્રોમાંથી થતી કુલ આવકને રાષ્ટ્રીય આવક કહેવામાં આવે છે. તો કે ભાઈ, દેશનો સૌથી મહત્ત્વનો હેતુ છે આર્થિક આયોજનનો રાષ્ટ્રીય આવકમાં વધારો, દેશની આવકમાં વધારો કરવો. જો દેશની આવકમાં વધારો થશે તો ઓટોમેટિક દરેક દેશ, દરેક વ્યક્તિની માથાદીઠ આવક પણ શું થાય? વધે. અને માથાદીઠ આવક વધે એટલે તમારું જીવન ધોરણ છે એ પણ સુધરે. એટલે અહીંયા તમે કહ્યું છે કે રાષ્ટ્રીય આવકની આ વૃદ્ધિ લોકોના જીવન ધોરણને વ્યક્ત કરે છે, કે જેમ જેમ તમે દેશની રાષ્ટ્રીય આવકમાં વધારો કરો તેમ તેમ દેશનું જે જીવન ધોરણ છે એ પણ સુધરે છે. તો તમારે આંકડાકીય માહિતી યાદ રાખવી હોય તો આમ પણ યાદ રાખી, પ્રથમ યોજનામાં એટલે કે પ્રથમ પંચવર્ષીય યોજનામાં આપણો આર્થિક વિકાસનો દર, આર્થિક રાષ્ટ્રીય આવકનો વધારો છે એ 2.2% જેટલો હતો. અને તે પછી છે 10મી યોજનામાં આ વધારો છે 8%ની આસપાસ થયો છે. એટલે કે કોઈપણ દેશનો આર્થિક આયોજનનો હેતુ શું હોય? તો કે ભાઈ, આપણા દેશની રાષ્ટ્રીય આવકમાં વધારો કરવો. કારણ કે કોઈપણ દેશની રાષ્ટ્રીય આવક જે તે દેશની પ્રજાનું જીવન ધોરણ કેવું છે, લાઈફસ્ટાઈલ કેવી છે એ દર્શાવે છે. મૂડી દરમાં વૃદ્ધિ કરવાનો ઉદ્દેશ આર્થિક આયોજનનો એક મહત્ત્વનો ઉદ્દેશ ગણાય છે. આ વૃદ્ધિ દર મૂલ્યાંકન બે રીતે હોય છે. સૌપ્રથમ તો તેના દ્વારા આયોજિત ઉત્પાદનના પ્રમાણમાં વધારો થવો જોઈએ અને બીજું, તેના દ્વારા દેશમાં મૂડીની કુલ જથ્થો પણ વધવો જોઈએ. શું કહે છે મૂડીરોકાણના દરમાં વૃદ્ધિનો ઉદ્દેશ? તો કે મૂડીરોકાણમાં શું કામ? તો કે ભાઈ, તમારું ડે બાય ડે તમે આર્થિક વિકાસ, આર્થિક આયોજન કરતા હો તો તમારી પાસે પહેલેથી જ તમારા ઉત્પાદન માટેનું એક આયોજન હોય, એટલે ઉત્પાદનનું પ્રમાણ વધારવું એમ. આયોજન દ્વારા તમારું જે ધંધાનું ઉત્પાદન હોય કે આખા દેશમાં જેટલી વસ્તુઓનું ઉત્પાદન થતું હોય એના ઉત્પાદનના દરમાં વધારો કરવો અને દેશનું મૂડીનો જથ્થો પણ ઉત્પાદન વધે એટલે સામે શું થાય? વેચાણ પણ એટલું વધે, અને વેચાણ વધે એટલે એની સામે શું થાય? તમારા દેશમાં મૂડીનો જથ્થો પણ એટલો વધે. એટલે મૂડી મૂડીનો જથ્થામાં વધારો કરવો, મૂડી રોકાણમાં વધારો કરવો અને ઉત્પાદનમાં પણ વધારો કરવો. સામાન્ય ન્યાય અને સમાનતા સ્થાપવાનો ઉદ્દેશ. સામાજિક ન્યાય અને સમાનતા સ્થાપવાનો ઉદ્દેશ શું છે? તો કે ભાઈ, વર્તમાન સમયે સામાજિક અને આર્થિક અસમતુલા માલુમ પડે છે. ખાસ કરીને આપણા દેશમાં આવકની અસમાનતા તીવ્ર સ્વરૂપે છે. તેમાં ઘટાડો કરવા માટે સરકારે યોજના અને વિવિધ પગલાઓ હાથ ધરે છે. આ પ્રકારની અસમાનતા સંપૂર્ણપણે નિવારી શકાતી નથી. સમાજમાં ગરીબ અને શ્રમિક બે વર્ગો અસ્તિત્વ ધરાવતા હોય છે. સામાજિક ન્યાય અને સમાનતા સ્થાપવાનો એટલે કે દરેક દરેક લોકો વચ્ચે આવકની સમાનતા હોવી જોઈએ. હવે કેવી રીતે અહીંયા તમને અસમાનતાનો ઉદ્દેશ કહે છે? મેં તમને કીધેલું છે અગાઉ કે અસમાનતા એટલે શું? આવકની અસમાનતા તો કે ભાઈ, આપણા દેશમાં જે ગરીબ વર્ગ છે એની જે આવક છે એમાં એક ચોક્કસ વધારો થતો નથી, પણ તેની સામે ધનિક જે પૈસાવાળા છે એની આવકમાં દર વર્ષે વધારો થાય છે. એટલે કે જે આ પ્રકારની અસમાનતા છે એ અસમાનતાને દૂર કરવાનો ઉદ્દેશ આર્થિક આયોજનનો છે. એટલે સામાજિક ન્યાય બધાને મળવો જોઈએ. સમાજમાં રહેતા લોકોને એક પ્રકારે વ્યવસ્થિત રીતે પોતાનું જીવન જીવી શકે તેવી રીતે સામાજિક ન્યાયની પ્રવૃત્તિઓ કરવી. અને બીજું કે લોકો વચ્ચે જે આવકની અસમાનતા છે તેના માટે સરકારે શું કર્યું? તો કે ભાઈ, આર્થિક આયોજન દ્વારા સરકારે અમુક યોજનાઓ છે એ શરૂ કરી છે, જેથી આપણા દેશમાં દરેક લોકોની જે આવક છે એમાં એક સમાનતા જોવા મળે. એટલે કે જે ગરીબ છે એ દિવસે ને દિવસે વધારે ગરીબ બને છે, એના કરતાં તેમની પાસે પણ આવકનું એક સાધન થાય એ માટે સરકારે આર્થિક આયોજનમાં નવી નવી યોજનાઓ છે એ બનાવી છે. એટલે કે જે શ્રમિક અને ગરીબ આ બે વર્ગ છે એમાં જે અસમાનતા છે એને દૂર કરવાની સરકારે છે આર્થિક આયોજનમાં પ્રયત્ન કર્યો છે. ચોથું છે રોજગારીની નવી તકોનું સર્જન કરવું, કે ભાઈ જેટલી રોજગારી વધશે એટલી દેશની આવકનું પ્રમાણ પણ વધશે. એટલે બને ત્યાં સુધી કહેવાય ને કે ભાઈ કાયમી, જો અહીંયા કીધું છે કે આ યોજનામાં રોજગારીના ઉદ્દેશને બે ઘટકો મુખ્ય છે. એક, કાયમી શોધ કરતા બેરોજગાર માટે રોજગારી મળી રહે તેવી જોગવાઈ કરવી, પૂર્ણ રોજગારીની કક્ષા સ્થાપવી. અને ત્રીજું, ધીમે ધીમે નીચી આવક ધરાવતા લોકો વધુ આવક કમાઈ શકે, ઊંચી ઉત્પાદકતા ક્ષેત્રે કામ મળી રહે તેવી નવી નવી આરોગ્ય સોરી નવી રોજગારીલક્ષી તકોનું સર્જન કરવું. શું? તો કે ભાઈ જે બેરોજગાર છે એ લોકોને રોજગારીની તકોનું સર્જન કરવું, એને રોજગારીનું કોઈક સાધન મળે તેવી વ્યવસ્થા કરી દેવી. અને જેમની આવક નીચી છે તેઓ વધુ આવક મેળવી શકે તે માટે તેમને પણ નવી આવકનું છે, નવી તકોનું છે સર્જન કરવું. એટલે કે ચોથો ઉદ્દેશ શું? બેરોજગારીનો ઉદ્દેશ દૂર કરવો, બેરોજગારી દૂર કરવી, ગરીબી દૂર કરવી. રોજગારીની તકોનું સર્જન થાય એટલે ગરીબી છે એ આપોઆપ નાબૂદ થઈ જાય. તો કે ભાઈ આયોજનમાં આ એક મહત્ત્વનો ઉદ્દેશ રહેલો છે, દેશમાંથી ગરીબી નાબૂદ કરવી તથા તેની તીવ્રતામાં ઘટાડો કરવો. સંપૂર્ણપણે ગરીબી નાબૂદ થઈ શકતી નથી. 1960થી સરકારે આ ઉદ્દેશને પરિપૂર્ણ કરવા માટે વિશેષ પ્રાધાન્ય આપેલ સરકારે બધી ખાતરી કરી થઈ ચૂકી છે. આયોજનના લાભો આપોઆપ ગરીબોના ઘર સુધી પહોંચતા નથી.
શું કહે છે કે ગરીબી નાબૂદ કરવા માટે જે કાંઈ પણ તમે કાર્ય કરો છો, તો કે ભાઈ તમે આયોજન માટે જે કાંઈ પણ કામ કરો છો, જે કાંઈ પણ તમે યોજનાઓ ગરીબ લોકો માટે બનાવો છો, એનો પૂરેપૂરો લાભ છે એ ગરીબોને મળતો નથી. સરકારે આયોજનમાં એવું નક્કી કર્યું છે કે બેરોજગારીની સમસ્યાઓ દૂર થાય તેના કારણે લોકોને રોજગારી છે એ તીવ્ર રોજગારી છે એ મળી રહે એમ. ઇન શોર્ટ એવું કહે છે કે ગરીબીના ઉદ્દેશને દૂર, ગરીબીનો ઉદ્દેશ છે એ મેળવવા માટે સરકારે શું કર્યું? ગરીબીને દૂર કરવા માટે સરકારે અમુક અમુક યોજનાઓ જે છે તૈયાર કરી છે, જેનાથી લોકોને આવક મળી રહે અને ગરીબી છે આપોઆપ દૂર થાય. અર્થતંત્રમાં આધુનિકરણનો ઉદ્દેશ. આધુનિકરણ એટલે શું? તો કે જૂની પુરાણી પદ્ધતિઓથી તમે જે ઉત્પાદન કરતા હતા એને દૂર કરીને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ છે એને સરકારે વધારે મહત્ત્વ આપ્યું છે. જુઓ, ઉત્પાદન ક્ષેત્રે જૂની પુરાણી ઉત્પાદન મશીનરી, યંત્રોનો વગેરેનો ઉપયોગ લેવામાં આવે છે, તેનું અત્યંત આધુનિકરણ કરી જૂના યંત્રોના સ્થાને નવી યંત્રવિધિ અને ટેકનોલોજીનો ઉપયોગ કરીને સરકારે સમગ્ર અર્થતંત્રનું આધુનિકરણ કરવા ઉત્સુક છે. ખેતી ક્ષેત્રે પણ યાંત્રિકીકરણ અપનાવવામાં આવ્યું છે. ઉદ્યોગોનું પણ યાંત્રિકીકરણ કરવામાં આવ્યું છે. વસ્તુ વૈવિધ્યતા માટે નિકાસ વધારવા તેમજ ઉત્પાદન પ્રક્રિયાને વધુ ઝડપી બનાવવા અર્થતંત્રનું આધુનિકરણ આવશ્યક છે. એટલે શું કહે છે કે વિદેશી કંપનીઓ, વિદેશી ટેકનોલોજીઓની આયાત આપણે કરવી જોઈએ આપણા ઉત્પાદન માટે. જે ખેતી ક્ષેત્રે, ઉદ્યોગ ક્ષેત્રે, બધી ક્ષેત્રે જે આપણે જૂની પુરાણી ટેકનોલોજીઓનો ઉપયોગ કરતા હતા તેને દૂર કરી અને નવી ટેકનોલોજી દ્વારા ઉપયોગ છે ઉદ્યોગોએ ઉત્પાદન કરવું જોઈએ. ખેતી ક્ષેત્રે આપણે હળ દ્વારા ખેતી કરતા હતા, હવે ટ્રેક્ટર આવી ગયા છે, ટેકનોલોજી આવી ગઈ છે. એટલે ખેતી ક્ષેત્રે અને ઉદ્યોગ ક્ષેત્રે આધુનિકરણ એટલે શું? જૂની ટેકનોલોજી, જૂની પદ્ધતિનો ત્યાગ કરી, જૂની પદ્ધતિથી ઉત્પાદન બંધ કરી અને નવી પદ્ધતિથી ઉત્પાદન છે એ શરૂ કરવું જરૂરી છે. તો આર્થિક આયોજનના મુખ્ય 6 ઉદ્દેશ છે. પહેલું, રાષ્ટ્રીય આવકમાં વધારો. બીજું, મૂડીરોકાણના દરમાં વધારો. ત્રીજું, સામાજિક ન્યાય અને સમાનતા સ્થાપવાનો ઉદ્દેશ. ચોથું, રોજગારીની નવી તકોનું સર્જન, ગરીબી દૂર કરવી અને છઠ્ઠું, અર્થકરણનું આધુનિકરણ. આજના લેક્ચરમાં આપણે આર્થિક પર્યાવરણનો અર્થ, આર્થિક આયોજનનો અર્થ અને તેના ઉદ્દેશ વિશે ચર્ચા કરી. વધુ આપણે એની પછીના આગળના લેક્ચરમાં જોઈશું. Thank you.